આ દરમિયાન એક મહત્વપૂર્ણ સમાચાર અમદાવાદથી. અમદાવાદ એરપોર્ટ પર સતત બીજા દિવસે સોનું ઝડપાયું. દુબઈથી અમદાવાદ આવેલ મુસાફર પાસેથી સોનું ઝડપાયું છે. કસ્ટમ વિભાગે મુસાફર પાસેથી સોળ લાખનું સોનું જપ્ત કર્યું છે. ટ્રોલી બેગના પૈંડામાં એકસો બાવન ગ્રામ સોનું છુપાવ્યું. વિભાગે એક મુસાફર પાસેથી એકસો બાવન ગ્રામ સોનું જપ્ત કર્યું છે. ટ્રોલી બેગના પૈંડામાં આ સોનું છુપાવ્યું હતું. દુબઈથી પરત ફરેલ મુસાફર અવનવા જુગાડ કરતા હોય છે. આવા મુસાફરો સોનાની હેરાફેરી કરવા માટેનો આ ફરી એકવાર સતત બીજા દિવસેનો બનાવ આપ જોઈ શકો છો. અમદાવાદ એરપોર્ટ પરથી સોનું ઝડપાયું છે. સોળ લાખનું સોનું કસ્ટમ વિભાગે ઝડપી પાડ્યું છે. મૌલિક ઉપાધ્યાય સંવાદદાતા ફોન લાઈન પર. મૌલિક, શું વિગત?
આ સુરત ગઈકાલે કસ્ટમ વિભાગ દ્વારા બે કરોડ છ્યાસી લાખથી પણ વધારેનું સોનું છે તે પકડવામાં આવ્યું હતું. ત્યારે આજે ફરીવાર કસ્ટમ વિભાગ છે તેના દ્વારા આ દુબઈથી આવેલ એક પેસેન્જર છે તેની પાસેથી સોળ લાખનું સોનું છે તે જપ્ત કરવામાં આવ્યું છે. આ ખાસ સોનાની દાણચોરી માટે અવનવા કિમિયા છે તે અપનાવવામાં આવતા હોય છે. ત્યારે આ કિસ્સામાં જે આરોપી છે તેમના દ્વારા આ ટ્રોલી બેગના પૈડા છે તેમાં એકસો ને બાવન ગ્રામ સોનું છે તે છુપાવવામાં આવ્યું હતું, પરંતુ કસ્ટમ વિભાગના અધિકારીઓ છે તેમને બાતમીના આધારે આ વ્યક્તિની અટકાયત કરીને તપાસ કરતા છે તે ઝડપી પાડવામાં આવી છે.
જી, ધન્યવાદ.
જી.